નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે પવન, ઠંડી, ઝાકળ અને માવઠાના ઝાપટા વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌ પ્રથમ મારે માહિતી આપવાની છે માવઠાના ઝાપટા વિશેની. માવઠાના ઝાપટાની અંદર જોવા જઈએ તો થોડા દિવસ પહેલાં આપણે આગાહી મૂકેલી હતી કે 2 ફેબ્રુઆરીના રોજ સીમિત વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટા છે એ નોંધાઈ શકે છે, જેમાં પણ ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારની અંદર ઝાપટાની શક્યતાઓ છે. એ જ મુજબ જોવા જઈએ તો આજે સીમિત વિસ્તારમાં કોઈ કોઈ જગ્યાએ ઝાપટા નોંધાયા, બાકી ગઈકાલે 1 ફેબ્રુઆરીના રોજ પણ અનેક વિસ્તારમાં ઝાપટા નોંધાયા હતા. એટલે આ ઝાપટા છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અમુક જગ્યાએ વરસી ગયા છે. જોકે એકદમ સીમિત વિસ્તારમાં હતા, બાકી મોટાભાગના વિસ્તારો છે એમાં વાદળ જ જોવા મળ્યા હતા, બીજે કોઈ વિસ્તારમાં ઝાપટા નથી નોંધાયા. એટલે આ સીમિત વિસ્તારમાં ઝાપટાની આગાહી હતી એ મુજબ ઝાપટા નોંધાયા છે. પણ હવે આવનારા દિવસમાં હમણાં લગભગ 9-10 તારીખ સુધી કોઈ જ પ્રકારના માવઠાની આગાહી નથી. 10 તારીખ પછી પણ એવું હશે તો ચોક્કસથી જણાવશું. 10 તારીખ સુધી તો આગાહી નથી, પણ એનો મતલબ એવો પણ નથી કે 10 તારીખ પછી માવઠું થવાનું છે. એટલે માવઠાની હમણાં કોઈ શક્યતાઓ નથી, જેને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજી વાત એ કરવાની છે ઝાકળની. આમ જોવા જઈએ તો ઝાકળનો રાઉન્ડ છે છેલ્લા 3-4 દિવસથી ચાલી રહ્યો હતો. આવતીકાલથી ઝાકળમાં એક મોટી રાહત મળી શકે છે. સીમિત વિસ્તારમાં કોઈ કોઈ જગ્યાએ કદાચ સામાન્ય ઝાકળ જોવા મળે એ વાત અપવાદ રહેશે, બાકી હમણાં કોઈ ઝાકળનો રાઉન્ડ નહીં આવે. લગભગ 7 અથવા તો 8 ફેબ્રુઆરીથી ઝાકળનો બીજો નવો રાઉન્ડ ચાલુ થશે અને એ પછી 3થી 4 દિવસ સુધી ફરીથી ઝાકળનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. બીજી વાત કરવાની છે ઠંડીની. ઠંડી અને પવનની અગત્યની વાત જે એ કરવાની છે કે હજુ પણ પવન છે એ શિયાળુ પવન આપણે રહેવાના છે, એટલે ઠંડી છે હજુ પણ આપણે જોવા મળશે. ચોક્કસથી વાત એટલી છે કે હજુ ઠંડીમાં માઇનોર વધારો થઈ શકે. 1થી 2 ડિગ્રી તાપમાન છે એ લગભગ હજુ પણ 2થી 3 દિવસમાં નીચું આવે તેવી શક્યતાઓ રહેલી છે, પણ કોઈ તીવ્ર ઠંડીનો રાઉન્ડ છે આવવાની શક્યતાઓ નથી. અને હવે આમ પણ શિયાળો છે અંત ઉપર છે, એટલે તીવ્ર ઠંડી સ્વાભાવિક રીતે હવે ન આવે. હવે ઠંડી હશે એ નોર્મલ ઠંડી હશે. ખાસ કરીને લઘુત્તમ તાપમાન છે એ આપણે નીચું જોવા જ મળશે, મહત્તમ તાપમાન ઊંચું જોવા મળશે. એટલે દિવસ દરમિયાન આપણે તાપમાન છે એ નોર્મલ અથવા તો નોર્મલ કરતાં 1 ડિગ્રી ઉપર રહે. દિવસે આપણે થોડો થોડો ઉનાળા જેવો અહેસાસ થાય, ગરમીનો માહોલ જોવા મળે. બાકી વહેલી સવારે, સાંજના સમયે અને રાત્રિના ટાઈમે આપણે વાતાવરણ છે શિયાળા જેવું ઠંડુ જોવા મળશે. એટલે મિક્સ ઋતુ છે એ આપણે જોવા મળવાની છે. બીજી વાત કરવાની છે પવનની. આમ જોવા જઈએ તો પવનની જે ગતિ છે એ અત્યારે નોર્મલ છે અને હજુ પણ આ પવનની ગતિ નોર્મલ રહેવાની છે. હમણાં કોઈ પવનની ઝડપમાં વધારો નથી થવાનો. ખાસ કરીને પવન છે એ મોટા ભાગે ઉત્તરના પવનો હજી ચાલુ રહેશે. ઉત્તર અને ઉત્તર પૂર્વના જે પવનો હોય છે એને આપણે શિયાળુ પવન કહેવાય છે અને શિયાળુ પવન જ્યાં સુધી હજી ચાલુ રહે તો આમ તો પાછતરું વાવેતર કરેલું હોય એ પાકમાં પણ ફાયદો કરે છે. જોકે 7-8 તારીખેથી 2-3 દિવસ કદાચ ઉત્તર પશ્ચિમના એટલે કે વાયવ્ય દિશાના આરબના પવનો થાય, તે પછીથી ફરીથી પાછા ઉત્તરના પવનો થશે. એટલે મુખ્યત્વે આમ તો લગભગ 15થી 20 ફેબ્રુઆરી સુધી ઉત્તરના પવનો હજુ આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે શિયાળુ પવન છે એ હજી દિશા બદલતા વાર લાગશે, લેટ રહેશે. એટલે શિયાળુ પાક જેને લેટ વાવેલો છે એના માટે પણ આ સારા સમાચાર છે, ફાયદાકારક આ પવન છે એ રહેવાનો છે. એટલે હજુ પણ લગભગ 15-20 તારીખ સુધી તો આપણે ઉત્તરના શિયાળુ પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી, ઝાકળ અને માવઠાના ઝાપટા વિશેની જે માહિતી હતી એ માહિતી મેં આજના વિડીયો અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.